તમારા પૂર્વજોએ આ અધિકાર માટે લડત આપી હતી, હવે એને સાચવવાનો સમય તમારો છે. અને સાવધાન રહો, કારણ કે બિહારમાં એંસી લાખ નામ કપાયા હતા, ગુજરાતમાં પણ પચાસ લાખ કપાઈ શકે છે જો તમે જાગૃત નહીં રહો તો. નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે the trending talkના ગુજરાતી પ્લેલિસ્ટ ટ્રેન્ડિંગ ગુજરાતમાં. આજે હું તમને એક એવી ખબર જણાવવા જઈ રહ્યો છું જે આગામી અઠવાડિયામાં ગુજરાતની રાજકીય જમીનને હચમચાવી શકે છે, ડગમગાવી શકે છે. હા, વાત એવી જ છે કે બાવીસ વર્ષ પછી ચૂંટણી આયોગ ગુજરાતમાં એક વિશાળ અભિયાન શરૂ કરવા જઈ રહ્યું છે, જેના અંતે કદાચ લાખો લોકોના મત અધિકારનો પ્રશ્ન ઊભો થઈ શકે છે ગુજરાતમાં, અને એક મોટું તોફાન પણ આવી શકે છે રાજકીય. એક સાવ સામાન્ય લાગી રહેલી આ પ્રક્રિયા કેટલાક રાજકીય પક્ષો માટે લોકશાહીની સફાઈ છે અને બીજાઓ માટે મતદારોની સફાઈ છે, અને ચૂંટણી આયોગ માટે આ એક જરૂરી પ્રક્રિયા છે. તો પછી પ્રશ્ન એ છે કે શું ગુજરાતમાં પણ બિહાર જેવી રાજકીય હલચલ જોવા મળશે? શું આ અભિયાન પાછળ કોઈ રાજકીય હેતુ છુપાયેલો છે? અને સૌથી મહત્વનું, શું તમારું નામ પણ મતદાર યાદીમાંથી ગાયબ થઈ શકે છે યા કપાઈ શકે છે? તો ચાલો મિત્રો, આજે આપણે આખી પ્રક્રિયાનો સચોટ અર્થ સમજીએ. શું છે આ સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, શા માટે જરૂરી છે અને આશરે ગુજરાતના પાંચ કરોડ મતદારો માટે એનો અર્થ શું છે? તો મિત્રો, સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ચૂંટણી આયોગે જાહેરાત કરી છે કે Gujarat સહિત બાર રાજ્યોમાં મતદાર યાદીનું સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે એસઆઈઆર શરૂ થશે. બીજો સવાલ એ છે કે આ પ્રક્રિયા ક્યારે થશે? તો મિત્રો, ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન તમારા ઘરે બૂથ લેવલ ઓફિસર યાની કે બીએલઓ આવશે, તમારી વિગતો માંગશે અને દસ્તાવેજો ચકાસશે. ત્રીજો સવાલ એવો છે કે ગુજરાતમાં છેલ્લે ક્યારે થયું હતું? બાવીસથી ત્રેવીસ વર્ષ પહેલા, એટલે કે બે હજાર બે બે હજાર ત્રણ દરમિયાન લગભગ બે દાયકા પછી ફરીથી આટલું મોટું કાર્ય થવાનું છે. અને સૌથી મહત્વનો સવાલ, વિરોધ પક્ષો શા માટે વિરોધ કરે છે? કારણ કે બિહારમાં આવી જ પ્રક્રિયામાં આશરે એંસી લાખ મતદારોના નામ કાપી નખાયા હતા. હા મિત્રો, આખા એક શહેર જેટલા નામ. મિત્રો, સવાલ એ થાય છે કે ગુજરાતમાં પણ આવું થશે કે? ગુજરાતમાં કુલ પાંચ કરોડ મતદાતાઓ છે. જો બિહાર જેવું જ થયું તો લગભગ પચાસ લાખ નામ કપાઈ શકે છે, જો બિહાર જેવું થાય તો. હું આગળ જણાવીશ તમને કપાશે કે નહીં કપાય. ચાલો હવે એક એક ભાગ સમજીએ મિત્રો કે શું છે આખી પ્રક્રિયા. તો સૌથી પ્રથમ એસઆઈઆર શું છે અને શા માટે જરૂરી છે? તો મિત્રો, એસઆઈઆર એક સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન છે, મતદાર યાદીનું સંપૂર્ણ નવીનીકરણ.
આમાં શું થાય છે? તો ઘરે ઘરે જઈને સર્વે થાય છે, બધા મતદારોની નવેસરથી વિગતો એકત્રિત કરાય છે, મૃત્યુ પામેલા અથવા તો સ્થળાંતરિત લોકોના નામ કાઢવા, ડુપ્લિકેટ એન્ટ્રીઓ દૂર કરવી અને નવા મતદારોને ઉમેરવા. છેલ્લું એસઆઈઆર બે હજાર બે અને બે હજાર ત્રણ દરમિયાન ગુજરાતમાં થયું હતું, એટલે કે હવે બાવીસથી ત્રેવીસ વર્ષ પછી ફરીથી સમગ્ર મતદાર યાદીનું સુધારવાની છે. હવે સમજીએ ગુજરાતમાં કેવી રીતે થશે આ પ્રક્રિયા. તો મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે ટાઈમલાઈન જાહેર કરી છે કે અઠ્યાવીસ ઓક્ટોબરથી ત્રણ નવેમ્બર સુધી અધિકારીઓની તાલીમ અને ફોર્મ છાપવાનું કામ થશે. પછી આવશે ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર સુધી ઘરે ઘરે જઈને સર્વે થશે. નવ ડિસેમ્બરે ફાઇનલ ડ્રાફ્ટ મતદાર યાદી પ્રકાશિત થશે અને નવ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી સુધી દાવા અને વાંધા દાખલ કરવાનો સમય રહેશે. ઓગણત્રીસ ઓક્ટોબર સુધીમાં તમામ જિલ્લા અધિકારીઓને સૂચના અપાઈ છે કે તેઓ રાજકીય પક્ષો સાથે બેઠક કરીને સમગ્ર પ્રક્રિયા સમજાવે અને કોઈ પણ રાજકીય પક્ષને કંઈ વાંધો હોય, કોઈ પ્રશ્ન હોય તો એનું નિરાકરણ લાવે અને બિલકુલ ટ્રાન્સપરન્સી જળવાય એના માટે સૂચન અપાયું છે. હવે મિત્રો, મતદારોને શું કરવું પડશે? મિત્રો, હવે સીધો મહત્વનો ભાગ. જો તમે બે હજાર બે અને બે હજાર ત્રણ પહેલા મતદાર હતા તો કોઈ દસ્તાવેજ આપવાની જરૂર નથી, પરંતુ તમે બે હજાર ત્રણ પછી મતદાર બન્યા છો તો તમારે બાર દસ્તાવેજમાંથી કોઈ એક આપવો પડશે. આધાર કાર્ડ, મતદાર આઈડી કાર્ડ, રેશન કાર્ડ, જન્મ પ્રમાણપત્ર, passport, driving licence, PAN card, શાળાનું પ્રમાણપત્ર વગેરે વગેરે, કર્મચારીનું ઓળખપત્ર વગેરે વગેરે. અને જો તમે બહારના રાજ્યમાંથી આવ્યા છો અને ગુજરાતમાં વસ્યા છો તો વધારાનું ઘોષણા ફોર્મ તમારે ભરવાનું રહેશે. આ એક ઇમ્પોર્ટન્ટ છે. પણ મિત્રો, બિહારમાં શું થયું અને Gujarat માટે એ કેમ ચેતવણી છે? તો બિહારમાં મિત્રો એસઆઈઆર વખતે કુલ સાત પોઈન્ટ ત્રાણું કરોડ મતદાર હતા, જેમાંથી આશરે એંસી લાખ નામ કપાઈ ગયા પ્રક્રિયા પછી. કારણો હતા સ્થળાંતર, મૃત્યુ અને ડુપ્લિકેટ એન્ટ્રી. પરંતુ વિરોધ પક્ષો કહે છે કે લઘુમતી, મજૂરો અને ગરીબ વર્ગને લક્ષિત કરવામાં આવ્યા હતા, મતલબ ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. અને તેજસ્વી યાદવે કહ્યું હતું કે બિહારમાં પૂરના સમયમાં પચીસ દિવસમાં આઠ કરોડ મતદારોની યાદી સુધારવી અશક્ય છે, એવું તેજસ્વી યાદવે આરોપ લગાવ્યો હતો ચુનાવ આયોગ ઉપર. અને અંતે અગિયાર ઓગસ્ટે બસોથી વધારે ધારાસભ્યોએ દિલ્હી ખાતે વિરોધ પ્રદર્શન કર્યું અને રાહુલ ગાંધીને પણ અટકાયતમાં લેવામાં આવ્યા. આઠ રાજકીય પક્ષોએ સુપ્રીમ કોર્ટમાં અરજી પણ કરી. કદાચ તમને યાદ હોય તો અખિલેશ યાદવનો એ વિડીયો પણ વાયરલ થયો હતો, બેરિકેશન કૂદતા પ્રિયંકા ગાંધીને અટકાયત કરતા પણ વિડીયો વાયરલ થયો હતો. જો ગુજરાતમાં પણ બિહાર જેવું જ પ્રમાણ લાગુ થાય તો પચાસ લાખ મતદારોના નામ કપાઈ શકે છે. પણ મિત્રો, આ શક્યતા ઘણી ઓછી છે. પરંતુ મિત્રો, બિહારમાં શક્યતા એટલા માટે વધારે છે કે બિહારમાં એક મોટો વર્ગ બિહારની બહાર ધંધા અર્થે, રોજી રોજગારી અર્થે બહાર માઇગ્રન્ટ થયેલો હતો, એના કારણે આ આંકડો વધારે હોય એવું લાગી રહેલું છે. ગુજરાતમાં આ શક્યતાઓ ઘણી ઓછી છે. હવે મિત્રો, વાત કરીએ રાજકીય પક્ષોની પ્રતિક્રિયા. તો કોંગ્રેસના પ્રવક્તાએ કહ્યું કે આ પ્રક્રિયા મતદાર કાપવા માટેનું હથિયાર છે, બીજેપીને મદદ કરે છે. આમ આદમી પાર્ટી અને અન્ય વિરોધ પક્ષો કહે છે કે લઘુમતી અને ઝૂંપડપટ્ટીના રહેવાસીઓના નામ મનસ્વી રીતે કાઢી નાખવામાં આવ્યા છે. બીજી તરફ બીજેપી કહે છે કે વિરોધ પક્ષો પોતાની હારનું બહાનું તૈયાર કરી રહ્યા છે.
અને ચૂંટણી આયોગનું કહેવું છે કે કોઈ રાજકીય હિત માટે પ્રક્રિયાને ખલેલ પહોંચાડવી લોકશાહી વિરુદ્ધ છે. આ ટોટલ પ્રક્રિયા બિલકુલ ટ્રાન્સપરન્ટ છે અને દેશ હિતમાં છે. કોઈ પણ પાર્ટીને આનાથી નુકસાન કે હિત જોડાયેલું નથી. હવે મિત્રો, વાત કરીએ ગુજરાતના મતદારો માટેની સીધી સલાહ. મિત્રો, હવે પ્રેક્ટિકલ વાત કરીએ. દસ્તાવેજો તૈયાર રાખો. આધાર, મતદાર આઈડી, રેશન કાર્ડ, સરનામાના પુરાવા બધું એક ફાઇલમાં ગોઠવીને રાખો. બીએલઓની મુલાકાત માટે તૈયાર રહો. ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બરની વચ્ચે તેઓ કોઈ પણ સમયે પધારી શકે છે. નવ ડિસેમ્બરે ડ્રાફ્ટ યાદી ચકાસો. Voter E C I dot government dot in પર જઈને તમારું નામ તપાસો. જો નામ ન હોય તો તરત ફરિયાદ કરો. અને નવ ડિસેમ્બરથી આઠ જાન્યુઆરી સુધી સમય છે, ચૂપ ના રહે. અને મારા દર્શકો વતી ચૂંટણી આયોગને મારી એક રિક્વેસ્ટ છે કે વધુ દસ્તાવેજો સ્વીકારો, ગુજરાતી ભાષામાં જાગૃતિ અભિયાન ચલાવો, સરળ મોબાઈલ એપ લોન્ચ કરો જો શક્ય હોય તો, અને દરેક જિલ્લામાં હેલ્પલાઇન નંબર આપો અને રાજકીય પક્ષોને નિરીક્ષણની તક આપો, જેથી ટ્રાન્સપરન્સી બની રહે, અને સ્વતંત્ર નિરીક્ષકો અને મીડિયાને જોડો, જેથી કરીને આ એક પ્રક્રિયા નહીં પણ જનજાગૃતિનું એક અભિયાન બને. તો મિત્રો, ચાર નવેમ્બરથી બીએલઓ તમારા ઘરે આવશે અને આ બાવીસ વર્ષમાં પહેલીવાર આટલું મોટું લોકશાહીનું કાર્ય થવાનું છે. તો તમારો મત તમારો અધિકાર છે. તમારા પૂર્વજોએ આ અધિકાર માટે લડત આપી હતી, હવે એને સાચવવાનો સમય તમારો છે. દસ્તાવેજો તૈયાર રાખો, નવ ડિસેમ્બરે યાદી ચકાસો, આઠ જાન્યુઆરી પહેલાં ફરિયાદ કરો જો ભૂલ હોય, કંઈ સુધારો હોય તો, અને સાવધાન રહો, કારણ કે બિહારમાં એંસી લાખ નામ કપાયા હતા, ગુજરાતમાં પણ પચાસ લાખ કપાઈ શકે છે જો તમે જાગૃત નહીં રહો તો. ચૂંટણી આયોગે પણ પારદર્શિતા જાળવી રાખવી જોઈએ અને રાજકીય પક્ષોએ સહકાર આપવો જોઈએ અને આપણે મતદારોને જાગૃત રહેવું જોઈએ, કારણ કે આપણી લોકશાહી આપણું ગૌરવ છે. તેને મજબૂત બનાવીએ અને ડેમોક્રેસીને જીવંત રાખીએ. તો મિત્રો, આ એક મારો નાનકડો પ્રયાસ હતો એસઆઈઆર બાબતે તમને સમજાવવાનો, તમને જણાવવાનો. હવે મળીએ આગલા વિડીયોમાં એક નવા ટોપિક સાથે, નવી વાતો સાથે, નવી ઉર્જા સાથે. ત્યાં સુધી તમે સેફ રહો, સલામત રહો. જય હિન્દ, જય ભારત, જય ગરવી Gujarat.